આકરી ગરમીમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની વીજ માંગ સંતોષવા માટે નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ 30,000 ક્યુસેક પાણી છોડતા પંચકોશી પરિક્રમાના અંતિમ દિવસોમાં જ શ્રદ્ધાળુઓની આસ્થા ઉપર પાણી ફરી વળતા આક્રોશ ફાટી નીકળ્યો છે. નર્મદા ડેમના રિવરબેડ પાવર હાઉસના 3 ટર્બાઇન ચાલુ થતા નર્મદા નદીમાં 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેથી નર્મદા નદીની જળ સપાટી 2 મીટર વધવાની શક્યતા સેવાઈ રહી છે. જો કે હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે, જેથી સુરક્ષાને ધ્યાને લઈ સોમવારે રાતથી પરિક્રમા સ્થગિત કરાઈ છે. તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને સચેત કરાયા છે. આ ઉપરાંત વહીવટી તંત્ર દ્વારા નર્મદા નદીના કાંઠાના ગામોને પણ સાવચેત કરીને રાત્રિ દરમિયાન નર્મદા નદીમાં નહીં જવા સૂચના અપાઈ છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની વીજ માંગ સંતોષવા માટે એનસીએ દ્વારા પીક અવર્સમાં રિવરબેડ પાવર હાઉસ સાંજે 6થી રાત્રિના 2 વાગ્યા સુધી ધમધમતા કરાયા છે, જેને લઈ નર્મદા નદીમાં 30,000 ક્યુસેક પાણી ઠલવાતા પંચકોશી પરિક્રમા માટે બનાવેલ હંગામી પુલ અને જેટી તણાઈ ગઈ છે. પરિક્રમા સ્થગિત થતા દેકારો મચી ગયો છે. રાજ્ય તેમજ બહારથી આવતા પરિક્રમાવાસીઓને જે તે સ્થળે જ અટકાવી દેવામાં આવતા તેઓમાં આક્રોશ સાથે ઓહાપો મચી ગયો છે. પરિક્રમા 8 મેના રોજ પૂર્ણ થતી હોય ત્યારે છેલ્લા દિવસોમાં હજારોની મેદની ઉમટવા ટાણે પરિક્રમા પર બ્રેક લાગતા સ્થાનિક વહીવટી તંત્ર માટે પણ પડકારો ઊભા થઈ ગયા છે. મંગળવારે પણ પરિક્રમા બંધ રહેતા હજારો શ્રદ્ધાળુઓ અટવાઈ જવા સાથે બળાપો ઠાલવ્યો હતો.